નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે પોષણ ટ્રેકરની અંદર ટીએચઆરની એન્ટ્રી કરો એ પહેલા તમને કેવાયસી નો ઓપ્શન આવે છે. પહેલા આપણે છે આ સ્કીપ કરી અને ટીએચઆરની એન્ટ્રી કરતા હતા, પરંતુ હવે ટૂંક સમયની અંદર પોષણ ટ્રેકરનું નવું અપડેટ આવશે એટલે આ કીપ ઓપ્શન છે એ જતો રહેવાનો છે, એટલે કેવાયસી તમારે લાભાર્થીની ફરજિયાત કરવાની છે. તો આ કેવાયસી કઈ રીતે કરવાની છે કે, અને જો આ કેવાયસી દર મહિને નથી કરવાની, આ કેવાયસી એક જ વાર કરવાની છે, પછી તમે દર મહિને ટીએચઆરની એન્ટ્રી સરળતાથી કરી શકો છો. તો પહેલા સૌપ્રથમ આ ટીએચઆરની એન્ટ્રી કરતા પહેલા કઈ રીતે કેવાયસી કરવાની છે, કેવી રીતે કરવાની છે, શું કરવાનું છે, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, આ બધી બાબત તમને આજે સમજાવવાનું છે. અને ખાસ અંત સુધી પૂરો વીડિયો જોઈજો અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જરૂર કરી લેજો, લાઈક જરૂર કરજો વિડીયોને અને અન્ય વર્કર બહેનો સાથે શેર કરજો. ચાલો તો હવે આપણે, અને જો તમે એકવાર ટીએચઆરની એન્ટ્રી કરો છો અને સ્કીપથી કરી દીધી તો પછી ટીએચઆરની એન્ટ્રી તમે એકવાર પૂર્ણ કરી દીધી પછી તમે કેવાયસી કરી શકતા નથી. કેવાયસી ક્યારે થાય કે જ્યારે તમારે ટીએચઆર આપવાનું બાકી છે ત્યારે જ તમે કેવાયસી કરી શકો છો અને એની સાથે સાથે જ એન્ટ્રી થાય છે. અને એકવાર ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ તો પછી કેવાયસી નહીં કરી શકો. એટલા માટે પહેલા કેવાયસી કરતા જાઓ અને સાથે સાથે ટીએચઆરની એન્ટ્રી કરતા જાઓ. અને આ કેવાયસી માત્ર એક જ વાર કરવાની છે અને આવતા મહિને તમે સરળતાથી તમે ટીએચઆરનું વિતરણ કરી શકો છો. ચાલો આપણે આ કેવાયસી કઈ રીતે કરવાનું છે એ તમને સમજાવી દઉં. સૌ પ્રથમ છે પોષણ ટ્રેકર ખોલો અને બેનિફિશરીમાં જવાનું છે. બેનિફિશરીની અંદર ત્રણ છ માસથી ત્રણ વર્ષના બાળકોનું આપણે ખોલ્યું છે. તો હવે દાખલા તરીકે મારે કોઈ પણ આ નામ છે, આ નામ એનું ટીએચઆર એ વિતરણ કરવું છે અને કેવાયસી પૂર્ણ કરવી છે. તો પહેલા તમારે આ ટીએચઆર લખ્યું છે એમાં ક્લિક કરવાનું છે અને એમાં ક્લિક કરશો એટલે આવું એક બોક્સ ખુલશે. જો અહીં લખ્યું છે beneficiary parent guardian photo is not capture and K Y C is pending, એટલે ફોટો કેપ્ચર કરવાનો બાકી છે અને કેવાયસી બાકી છે, એટલે એ પહેલા આપણે પૂરું કરવાનું છે, પછી ટીએચઆરની એન્ટ્રી કરવાની છે. તો આ પૂરું કરવા માટે આ બોક્સ ખુલે તો તમારે પ્રોસીડમાં જવાનું છે. પ્રોસીડમાં જશો એટલે આગળનું સ્ટેપ ખુલશે. આગળના સ્ટેપમાં હવે જો અહીંયા લખ્યું છે નેમ ઓફ પેરેન્ટ ગાર્ડિયન. તમે બાળકનું આધાર કાર્ડ વેરીફાઈ કરવા માટે કદાચ એ બાળકનું આધાર કાર્ડ નથી અને માતા પિતા અથવા તો કોઈ પણ એના પાલકનું આધાર કાર્ડ નાખ્યું છે તો એનું અહીંયા તમને નામ બતાવશે અને કોનો આધાર નંબર અહીં જેનું નામ છે એનો આધાર નંબર અહીંયા બતાવશે. લાસ્ટ છેલ્લા ચાર આંકડા બતાવશે, બાકી નહીં બતાવે. અને ત્યારબાદ અહીંયા ફેસ કેપ્ચર અને e-kyc, આ બે સ્ટેપ તમારે પૂરા કરવાના છે. હવે આ પૂરા કરવા માટે તમારે આ પેજ ખુલે એટલે તમારે આ પ્રોસીડ લખેલું છે એમાં ક્લિક કરવાનું છે. પ્રોસીડમાં ક્લિક કરશો એટલે તમને આવી વસ્તુ ખુલેલી જોવા મળશે. જો અહીંયા ઘણી બધી માહિતી લખેલી છે, પરંતુ આપણે વિડીયો દ્વારા સરળ સમજૂતી સાથે સમજાવ્યું છે એટલે તમને સમજાઈ જ જશે, આ કોઈ વાંચવાની જરૂર નથી. આ પેજ ખુલે એમાં તમારે આમાં ક્લિક કરવાનું છે, એક્સેપ્ટ એન્ડ પ્રોસીડ. આમાં ક્લિક કરશો એટલે આગળનું પેજ ખુલશે. આગળના પેજમાં તમારે જો આ પેજ ખુલે ફેસ કેપ્ચરિંગ ગાઈડ. હવે જો અહીંયા ગાઈડ ગાઈડલાઈન બતાવે છે કે ફેસ કેપ્ચર થાય એટલે આવું લીલું થઈ જાય. હવે તમારે આ પેજ ખુલે એટલે અહીંયા પ્રોસીડ લખેલું છે એમાં જવાનું છે. પ્રોસીડ લખેલું જશો એટલે તમારા ફોનનો કેમેરો ચાલુ થશે. હવે કેમેરો ચાલુ થાય એટલે તમારે સેલ્ફી આગળનો કેમેરો હોય એનાથી પણ થઈ શકે છે અને પાછળનો કેમેરો હોય એનાથી પણ ફોટો કેપ્ચર થઈ શકે છે. પરંતુ બને ત્યાં સુધી આપણે વાલીનું અને લાભાર્થીનું કરવાનું છે તો પાછલો કેમેરો ચાલુ રાખી અને વાલીને છે આવી રીતે ઊભા રાખી દેવાના છે. હવે તમને એમ થાય કે આ ફોટો કેપ્ચર કોનો કરવાનો છે, તો ફોટો કેપ્ચર તમારા આંગણવાડી પર જે ટીએચઆર લેવા આવે છે, કદાચ દર વખતે અલગ અલગ હોઈ શકે, તો આ ગાર્ડિયન આ છે એવું જરૂરી નથી કે આધાર કાર્ડ જેનું નાખ્યું છે એનો જ ફોટો પાડવો. આ ફોટો તમે એના ઘરના કુટુંબના સભ્યોમાંથી કોઈ પણ એકનો ફોટો પાડી શકો છો, પણ બને ત્યાં સુધી એવું રાખજો કે જેનું આધાર કાર્ડ નાખ્યું છે એનો ફોટો પાડજો. હવે આ ફોટો ખુલે એટલે ફરતી તમને આવી લાલ રિંગ બતાવશે. હવે જો અહીંયા તમને છે, અહીંયા જો આઈ બ્લિંક એવું લખેલું છે, અહીં ચોકડી છે લાલ અક્ષરમાં. તો હવે તમારે શું કરવાનું છે કે આ ચોકડી જે બતાવે છે ત્યાં શું કરવાનું છે. હવે પછી આઈ બ્લિંક એટલે કેમેરો ચાલુ થાય પછી લાભાર્થીએ જે છે એને આંખો છે પટપટાવવાની છે, એટલે ફોટો કેપ્ચર થશે. પછી જો આંખો પટપટાવશો એટલે અહીંયા છે ખરાનું નિશાન આવી જશે, જો લીલા અક્ષરે, એટલે ફોટો સક્સેસ. અને તમારે ફોટો પાડવા માટે કે ક્લિક નથી કરવાનું, માત્ર કેમેરો ચાલુ થાય એટલે આવી રીતે ઊભું રહી જવાનું છે અને આંખો આવી રીતે આમ પટાવવાની છે. એટલે આંખો બંધ ખુલ્લી કરશો એટલે ફોટો કેપ્ચર થશે. એટલે તમને અહીંયા જે દેખાય છે બ્લિંક, અહીંયા ખરા નિશાન આવી જાય છે. જો અહીંયા કેપ્ચર નથી થયો એટલે ચોકડી છે અને અહીંયા કેપ્ચર થઈ ગયો છે એટલે ખરા નિશાન થાય છે. ત્યારબાદ આગળનું પેજ કેવું ખુલે છે એ સમજાવું.
ફોટો કેપ્ચર થઈ જાય, ખરા નિશાન આવી જાય, ત્યારબાદ આવું પેજ ખુલશે, ગોળ ચકડું આવશે. જો અહીં લખ્યું પ્રોસેસિંગ ઇમેજ પ્લીઝ વેઇટ, એટલે તમારો ફોટો કેપ્ચર થઈ ગયો છે, એ સેવ થવા જઈ રહ્યો છે અને એ થોડીક રાહ જોવો એવું કહે છે. અને જો અહીંયા ખરાનું નિશાન પણ દેખાય છે. ત્યારબાદ આ પેજ ખુલે એટલે તમારે કાંઈ નથી કરવાનું, જે પ્રોસેસ થાય છે એને થવા દેવાની છે, ક્યાંય બીજું બટન બે કંઈ નથી થવાનું કે બંધ નથી કરવાનું. આ પ્રોસેસ પૂરી થાય એટલે ત્યાર પછીનું ઓટોમેટિક આવું પેજ ખુલી જાય છે. આ પેજ ખુલે એટલે જો અહીં ફોટો કેપ્ચર લખેલું છે, photo capture successfully please save, આને સેવ કરવાનું કહે છે. આ ફોટોને સેવ કરવાનો છે, તો અહીંયા જો સેવ લખેલું છે એમાં તમારે ક્લિક કરવાનું છે, એટલે આગળની પ્રોસેસ થશે. ફોટો સેવ થશે એટલે આવો મેસેજ આવશે, બેનિફિશરીઝ પેરેન્ટ અથવા તો ગાર્ડિયન ફોટો સેવ, જેનો તમે ફોટો પાડ્યો છે એનો ફોટો સેવ સક્સેસફુલી મેસેજ આવી જાય છે. અને સક્સેસ ફોટો સેવ કર્યા બાદ તમારે અહીંયા આ ઓપ્શનમાં ક્લિક કરવાનું છે, proceed with e K Y C. Photo capture થઈ ગયો, હવે લાભાર્થીનું e-kyc કરવાનું છે. તો e-kyc એટલે આમાં તમે ક્લિક કરશો એટલે આવું પેજ ખુલશે. આવું પેજ ખુલે એમાં તમારે અહીંયા કન્ફર્મ એન્ડ પ્રોસીડ લખેલું છે, એમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફોટો કેપ્ચર કર્યા બાદ લાભાર્થીનું e-kyc કરવાનું છે, તો એમાં આગળ વધશો એટલે આ ખુલશે આવું. હવે આ ખુલે ત્યાં તમે જેનો આધાર કાર્ડ નંબર નાખ્યો છે એ બાળકનો વેરીફાઈ કરવા માટે માતા અથવા તો પિતા અથવા તો બાળકનો નાખ્યો હોય તો જેનો આધાર કાર્ડ નંબર નાખ્યો છે, જેનું આધાર કાર્ડ નાખ્યું છે એ નંબર, આધાર નંબર તમારે અહીંયા નાખવાનો છે. આધાર નંબર નાખ્યા બાદ તમને અહીંયા જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા અહીંયા ટાઈપ કરવાના છે અને કેપ્ચા નખાઈ જાય એટલે નેક્સ્ટ બટનમાં આગળ વધવાનું છે. આગળ વધશો એટલે તમે જે અહીંયા આધાર કાર્ડ નંબર નાખ્યો છે એ આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક હશે એ મોબાઈલ નંબરમાં ઓટીપી જશે અને અહીંયા છેલ્લા ચાર આંકડા તમને બતાવશે કે આ આધાર કાર્ડ નંબર નાખ્યો એ આધાર કાર્ડ સાથે કયા કયો મોબાઈલ નંબર લિંક છે, તો છેલ્લા ચાર આંકડા બતાવશે, એમાં ઓટીપી જશે. એ ઓટીપી દસ મિનિટ સુધી વેલિડ છે અને એ ઓટીપી છે તમારે છ આંકડાનો ઓટીપી આવશે એ અહીંયા નાખવાનો છે અને ઓટીપી નાખ્યા બાદ તમારે અહીંયા કન્ટિન્યુમાં આગળ વધવાનું છે. આગળ વધશો એટલે આવો ડીજી લોકરનો ઓપ્શન ખુલશે. ડીજી લોકરના ઓપ્શનમાં તમારે કોઈ વસ્તુ કાંઈ કરવાનું જ નથી, માત્ર અહીંયા અલાઉ લખેલું છે એ અલાઉમાં ક્લિક કરી દેવાનું છે. અલાઉમાં ક્લિક કરશો એટલે આવું પેજ ખુલશે અને આ ખરા નિશાન આવી જશે કે e K Y C request successfully submitted, the status will be updated on beneficiaries profile within ચોવીસ કલાક. મતલબ તમારું e-kyc successful થઈ ગયું છે, ચોવીસ કલાક પછી એનું અપડેટ તમને જોવા મળશે. આ હતું e-kyc. હવે e-kyc થયા બાદ હજી આગળની પ્રોસેસ છે, કારણ કે ટીએચઆર બાકી છે ને, તો અહીંયા પ્રોસીડમાં જવાનું છે.
આગળ વધશો એટલે તમે આ બાળકની એન્ટ્રી કરી ત્યારે એક મોબાઈલ નંબર નાખેલો હશે. આ મોબાઈલ નંબર કોઈ પણ નાખ્યો હશે, આધાર કાર્ડ હારે લિંક હોય એ જરૂરી નથી. ટૂંકમાં તમે બાળકની એન્ટ્રી કરી ત્યારે વાલીનો જે મોબાઈલ નંબર હશે એ તમને અહીંયા બતાવશે અને અહીંયા મોબાઈલ આપણે વેરીફાઈ કરવાનું કહે છે. મોબાઈલ વેરીફાઈ બાકી હશે તો આ ઓપ્શન આવશે આગળનું. હવે અને જો અહીંયા સ્કીપ છે, પરંતુ સ્કીપ ન કરતા, સ્કીપ કરીને તમે આગળ વધી જશો, વહેલા કે મોડા તમારે આ મોબાઈલ વેરીફાઈ કરવો જ પડશે, એટલે તમારે સ્કીપ કરવાનું નથી. એટલે રિક્વેસ્ટ ઓટીપી, એટલે તમે પોષણ ટ્રેકરમાં આ બાળકની એન્ટ્રી કરતા વખતે જે નંબર નાખ્યો છે એ નંબરમાં ઓટીપી જશે. ઓટીપી જશે એ ચાર આંકડાનો હશે. આ ચાર આંકડાનો ઓટીપી છે, તમારે અહીંયા નાખી અને ત્યારબાદ અહીંયા વેરીફાઈ આપવાનું છે. હવે લાભાર્થીનો ફોટો કેપ્ચર થઈ ગયો, e-kyc થઈ ગયું અને મોબાઈલ વેરીફાઈ થઈ ગયો. હવે આવશે ટીએચઆરની એન્ટ્રી. તો ટીએચઆરની એન્ટ્રી બતાવે છે, નામ બતાવશે. ત્યાર પછી અહીંયા તમારે છે પચીસ દિવસ સિલેક્ટ કરવાના છે અને પેકેટ કેટલા, તો કે બાળકોને સાત પેકેટ આવે છે. આટલી વસ્તુ સિલેક્ટ કરી અને પ્રોસીડમાં જવાનું છે. પ્રોસીડમાં જશો એટલે આવો સક્સેસફુલી મેસેજ આવશે, એટલે કે ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ. અને આ જે નામ બતાવે છે એની આપણે ટીએચઆરની એન્ટ્રી કરી એ નામ જો અહીંયા તમને બતાવે છે એ તમારે અહીંયા આછું થઈ જાય છે. ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ એટલે આછું થઈ જશે. ચાલો આગળના પેજમાં સમજાવું તમને. ટીએચઆરની આપણે કેવાયસી કરી નાખ્યું, ફોટો કેપ્ચર કરી નાખ્યો, મોબાઈલે વેરીફાઈ કરી નાખ્યો અને ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ એટલે અહીંયા આછું થઈ જશે. જો બાકી હોય તો તમારે આવું બતાવશે અને ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ છે એટલે આવું બતાવશે. તો આવી રીતે છે ટીએચઆરની જે લાભાર્થી છે એ દરેક લાભાર્થીની e-kyc કરવાની છે અને e-kyc માં જેનો તમે આધાર નંબર નાખ્યો છે માતા અથવા તો પિતાનું, તો એમાં ઓટીપી જશે. ફોટો કેપ્ચર તમે ઘરના કોઈ પણ વ્યક્તિનું કરી શકો છો, પણ બને ત્યાં સુધી જે કેન્દ્ર ઉપર સ્ટોક લેવા આવતા હોય એનો ફોટો કેપ્ચર કરવો, જેથી આવતા મહિને કદાચ ફોટો કેપ્ચર સાથે તે ટીએચઆર થાય. હવે આવતા મહિને અત્યારે તો આ કેવાયસી કરી અને એન્ટ્રી કરી દીધી છે, પણ આવતા મહિને કઈ રીતે એન્ટ્રી થાય એનું કોઈ નક્કી નથી, એટલે કેવાયસી વ્યવસ્થિત કરજો. અને આ વીડિયો તમને જોઈ અને જો તમને કેવાયસી કરતા આવડી ગયું તો ખાસ તમારા કેન્દ્રનું નામ કોમેન્ટ કરજો અને અમારી ચેનલ છે Go To Shiksha, like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ રીતે વીડિયો જોઈ અને તમારે લાભાર્થીનું e-kyc પૂરું કરવાનું છે. Thank you.